સ્વચ્છતા સર્વેક્ષણની યાદી વડોદરામાં પણ પાછળ થઈ ગયું છે. વડોદરા શહેર ચૌદમાંથી તેત્રીસમાં ક્રમે ધકેલાઈ ગયું છે. સ્વચ્છતાના બણગા ફૂંકતા કોર્પોરેશનના શાસકોની અહીંયા પોલ ખુલી ગઈ છે. પદાધિકારીઓ અને ધારાસભ્ય માત્ર ફોટો સેશન કરાવ્યું છે. ગંદકી, ઉભરાતી ડ્રેનેજ, અપૂરતી સફાઈથી આ નુકસાન થયું છે. કારેલીબાગ પાણીની ટાંકીથી હાથીખાના તરફ જતા રોડ પર ગંદકીના ઢગલાઓ છે. રોડને અડીને માટી અને કચરાના ઢગલા જોવા મળ્યા છે. સફાઈના દાવા વચ્ચે ગંદકીએ તંત્રની પોલ પણ ખોલી દીધી છે. સફાઈના નામે શહેરમાં દેખાડો કરાતો હોવાનો પણ લોકોનો આરોપ છે. જે નંબર છે નંબરથી બહુ પાછળ વડોદરા નગરપાલિકા પહોંચી ગઈ છે.
વડોદરા શહેરમાં જે રીતે સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાનો ચૌદમા નંબરથી તેત્રીસમા નંબર પર ગયો છે, એટલે કે વડોદરા શહેરમાં સ્વચ્છતા થતી નથી એ સર્વેક્ષણમાં સાબિત થયું છે. બીજી બાજુ આપ મારી પાછળ જ જોઈ શકો છો કઈ રીતની ગંદકી અહીંયા ફેલાયેલી છે. આવી ગંદકી વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક ગલી નાકાઓમાં થતી હોય છે. ડોર ટુ ડોર ગાડીઓ વ્યવસ્થિત ચાલતી નથી. બીજી બાજુ વડોદરા શહેર સંસ્કારી નગરીના રાજપાટમાં બેઠેલા આ નેતાઓ વારંવાર સ્વચ્છતા કરવા માટે ઝાડુ લઈને ફોટો સેશન કરાવે છે, ફોટો પડાવીને બીજા દિવસે નામ કમાવાનો પ્રયાસ કરે છે. પરંતુ માનનીય પ્રધાનમંત્રીનું જે સપનું છે કે swachh bharat સ્વચ્છ વડોદરા, આ સપનું ક્યાં અહીંયા પૂરું થતું દેખાતું નથી. બીજી બાજુ આ નેતાઓ અને અધિકારીઓ આ ફોટા પડાવીને ફોટો સેશન કરીને વડોદરા શહેરની જનતાને ઉલ્લુ બનાવી રહ્યા છે.
એ વખતે સ્વચ્છતા સર્વેક્ષણ વન મિલિયન પ્લસ સિટી માટે કરવામાં આવતું. દસ લાખથી વધુ વસ્તી ધરાવનારા જે પાર્ટિસિપન્ટ હતા એમાં એકોતેર પાર્ટિસિપન્ટ હતા દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો, એમાંથી વડોદરા શહેરનો ચૌદમો નંબર આવ્યો હતો. આ વખતે કોમ્પિટિશનના ક્રાઇટેરિયામાં ફરક કરવામાં આવ્યો છે અને એક લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરો વચ્ચે કોમ્પિટિશન કરવામાં આવ્યું છે અને આ વખતે એન્ટ્રી લગભગ ચારસો ને છેતાલીસ લોકોની હતી, જેમાં તેત્રીસમો નંબર આવ્યો. જો આ મિકેનિઝમ પ્રમાણે એક્સ્ટ્રાપોલેટ કરીએ તો ગઈ વખતે વડોદરાનો નંબર લગભગ ત્રાણુંમો નંબર થાય, નેવુંની બહારનો નંબર હતો, અને આ વખતે તેત્રીસમો નંબર છે.
Waste to wealth. Vadodara corporation છે વેસ્ટ મેનેજમેન્ટમાં વેલ્થનો બી વેસ્ટ કરી રહી છે ને એનું જીવંત ઉદાહરણ આપીશ તો વડોદરા શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી એન્ડ પોઈન્ટમાં લેન્ડફિલ સાઇટ નથી, પ્રોસેસ કરવાની ફેસિલિટી ઊભી ચાલુ નથી. In that case hundred percent વેસ્ટને legacy waste treat કરીને આઠસો ને બાવન રૂપિયા પ્રતિ ટન ખર્ચો કરીને કોર્પોરેશન એને રીયુઝ, એને વેસ્ટને પ્રોસેસ કરી રહી છે. વાત તો રીયુઝ કરવાની છે, તો ઓબ્વિયસલી નંબર પાછળ આવે.
દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં સુરત, રાજકોટ અને અમદાવાદે વડોદરાને ધોબી પછાટ આપી છે, કારણ કે આ ત્રણેય શહેર કરતા વડોદરાનો સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર પાછળ ધકેલાયો છે. આપ જોઈ શકો છો કે અત્યારે અમે કારેલીબાગ પાણીની ટાંકીથી હાથીખાના તરફ જવાનો જે રોડ છે ત્યાં ઊભા છે, કે જ્યાં સ્વચ્છતાના નામે મીંડું અહીંયા જોવા મળી રહ્યું છે. માટી અને ડેબ્રિજના ઢગલા અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે જ આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા જે તમામ જે કચરો છે તે અહીંયા લોકોએ નાખેલો હોય તે નજરે પડી રહ્યો છે. કોર્પોરેશન દ્વારા દાવો કરવામાં આવે છે કે રોજ રાત્રે અને વહેલી સવારે જે સફાઈ કર્મીઓ છે તે સાફ સફાઈ કરતા હોય છે, તો પછી અહીંયા કચરો ક્યાંથી આવ્યો અને આટલું બધું જે ડેબ્રિજ અને માટીનો જે ઢગલો અહીંયા થયો છે તેને કેમ હટાવવામાં નથી આવી રહ્યો, તે સવાલ અહીંયા Zee ચોવીસ કલાક પૂછી રહ્યું છે. કારણ કે વડોદરા શહેરનું સ્વચ્છતા સર્વેક્ષણમાં જે ગત વર્ષે ચૌદમો નંબર હતો તેનાથી પાછળ ધકેલાઈને વડોદરા શહેર તેત્રીસમાં ક્રમે આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક સ્વચ્છતા કરવામાં આવતી હોવાની જે માત્ર વાતો થાય છે, દેખાડો થાય છે, તે અહીંયા સાબિત થયું છે અને ખુદ સ્વચ્છતા રેન્કિંગે આ કોર્પોરેશનની સ્વચ્છતાની પોલ ખોલી નાખી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનના જે શાસકો, અધિકારીઓ અને જે શહેરના ધારાસભ્યો છે તેઓ સ્વચ્છતા ઝુંબેશમાં જે સફાઈ કરે છે, ઝાડુ પકડીને ફોટો પડાવે છે, તે માત્ર ફોટો સેશન કરતા હોય અને નાટક કરતા હોય તેઓ અહીંયા પ્રસ્થાપિત થઈ રહ્યું છે. તેઓ માત્ર ઝાડુ હાથમાં પકડીને સોશિયલ મીડિયા પર આ ફોટો મૂકી દેતા હોય છે અને સફાઈનું સોશિયલ મીડિયા પર કેમ્પેન કરે છે, પરંતુ જમીની સ્તર પર જે સફાઈ કર્મીઓ પાસેથી કામ લેવું જોઈએ અને નાગરિકોને જે રીતના જાગૃત કરવા જોઈએ તે નથી કરી શકતા. કોર્પોરેશનની સાથે સાથે વડોદરાના નાગરિકો પણ સ્વચ્છતા સર્વેક્ષણમાં જે નંબર પાછળ ધકેલાયો છે તેના માટે એટલા જવાબદાર છે, કારણ કે નાગરિકો પણ બેફામ રીતે મન ચાહે તે જગ્યા પર પોતાના ઘરેથી જે કચરાની થેલી છે તે લઈને નીકળતા હોય છે અને ફેંકી દેતા હોય છે, તેના કારણે પણ વડોદરા શહેરમાં આખો દિવસ ગંદકી જોવા મળતી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરના શાસકો, અધિકારીઓની સાથે સાથે નાગરિકોને પણ જાગૃત થવાની જરૂર છે અને વડોદરા શહેર આગામી સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં હજુ વધુ સારો ક્રમાંક પ્રાપ્ત કરે તે દિશામાં પ્રયાસો હાથ ધરવા જોઈએ. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.